કે અમે ખરેખર આ વિસ્તારની પીડા લઈને નીકળ્યા છીએ. આ વિસ્તારના ખેડૂતો હોય, ગરીબો હોય, મજૂરો હોય કે પશુપાલકો હોય, આ વિસ્તારની હાલત અમે જોઈ છે નજીકથી, એટલે કાયમ પણ જીવન જીવે આ માટેની લડાઈ છે. એક મુદ્દો પકડી રાખવાનો, ચૂંટણીમાં કોઈ પણ ગામમાં આવે તો એને કહેવાનું કે આ ગામની અંદર સિંચાઈના પાણી માટે તમે લડો, તમે બોલો, સિંચાઈનું પાણી અમારે જોઈએ, ખેડૂતોના દેણા માફ જોઈએ અને અમારા બાળકોનું ઉજળું ભવિષ્ય જોઈએ. આ માંગણી સાથે જો એ લોકો સહમત હોય ભલે, નહીતર કહેવાનું પોચા પગે ગામમાં નીકળો. પણ જીવન જીવે આ માટેની લડાઈ છે. એક મુદ્દો પકડી રાખવાનો, ચૂંટણીમાં કોઈ પણ ગામમાં આવે તો એને કહેવાનું કે આ ગામની અંદર સિંચાઈના પાણી માટે તમે લડો, તમે બોલો, સિંચાઈનું પાણી અમારે જોઈએ, ખેડૂતોના દેણા માફ જોઈએ અને અમારા બાળકોનું ઉજળું ભવિષ્ય જોઈએ. આ માંગણી સાથે જો એ લોકો સહમત હોય ભલે, નહીતર કહેવાનું પોચા પગે ગામમાં નીકળો.
તાલુકાના માનપર ગામે અમે આજે રાજુભાઈ કરપડા અને ખેડૂત આગેવાન અમે મિટિંગ બોલાવી હતી અને પાણીના સિંચાઈ મુદ્દે પ્રશ્ન અંગે જો અમને પાણી નહીં આપવામાં આવે તો મોટી સંખ્યામાં અમે રાજુભાઈ કરપડા સાથે આંદોલનમાં જોડાઈ.
આ સંમેલનની અંદર મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહેલા તેમજ આવનાર સમયની અંદર પાણી માટે અને ખેડૂતોના કોઈ પણ પ્રશ્ન માટે હર હંમેશને માટે આવનાર સમયની અંદર ખેડૂતો એવી ચીમકી ઉચ્ચારેલ છે કે આવનાર સમયની અંદર જે ખેડૂતોના હિતની વાત કરશે, જે નેતાઓ અને ખેડૂતોના હિતનું કામ કરશે એમની સાથે રહેવામાં આવશે અને આવનાર સમયની અંદર ઉગ્રથી ઉગ્ર એક વધારે પાણીના મુદ્દે આંદોલન કરી અને અમને નર્મદાનું પાણી મળે એના માટે થઈ અને આવનાર સમયની અંદર આ મિટિંગની અંદર એવું આયોજન કરેલ છે કે આવનાર સમયની અંદર રાજુભાઈ કરપડા સાથે મળી અને એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ અને એની પૂર્વ તૈયારીએ ગામે ગામ જઈ અને અમે મિટિંગો બોલાવી અને ખેડૂતોને જાગૃત કરીને ખેડૂતોને સાથે રહીને ખેડૂતોના પ્રશ્ન ઉજાગર કરી અને આવનાર સમયની અંદર ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા માટે હર હંમેશને માટે અમે તૈયાર છીએ એવી અમારે દરેક ખેડૂતોની નેમ સાથે આજે આ મિટિંગનું આયોજન.
પાણી માટે ખેડૂત હેરાન થાય છે. એસે કરીને અમે રાજુભાઈને અમારા ગામમાં એક આયોજન કર્યું, મિટિંગ કરી અને રાજુભાઈની સલાહ લીધી. તો રાજુભાઈએ કીધું કે આની માટે અથવા આપણે કાંઈ લડાઈ કરવી પડે તો તમે અમારી હારે રહેશો. તો આજથી અમારા પાણીની સિંચાઈની પાણીની ખાસ જરૂરિયાત છે, એની માટે અમે રાજુભાઈ હારે હર હંમેશની માટે ઊભા છીએ. બધા ગાંધીનગર જવાનું થાય, surendranagar જવાનું થાય, ગમે તે કચેરીમાં જવાનું થાય તો અમારા માનપરનું યુવા ગ્રુપ અને ખેડૂત હર હંમેશા માટે હારે ઊભા છે.
પણ લડાઈના અંતે 90 વર્ષની લડાઈ જે ચાલી, 200 વર્ષની ગુલામી, 90 વર્ષની આ મંગલ પાંડેની શહીદી પછી 90 વર્ષે આઝાદી મળી. એના પરથી એક નક્કી થાય છે કે તમે લડવા નીકળો, મન મક્કમ બનાવી લ્યો, તો જે અંગ્રેજોનો દી આથમતો નહોતો એ અંગ્રેજોનો આ દેશ છોડીને ભાગી જવું પડ્યું. તો આ 40 વર્ષથી જે તાલુકામાં રાજ કરીને બેઠા છે એને બગાડવામાં શું વાર લાગશે? એક મન મક્કમ બનાવી લેવું પડે. જ્યારે પણ આપણા હિતની વાત આવે ત્યારે ઊભા થઈને સવાલ કરવાનો. આપણને દબાવવા ધમકાવવાની વાત આવે છે, આપણે વાત કરી PGVCL ની. હવે મને એવું નથી દેખાતું PGVCL વાળા હેરાન કરી શકે. જે ચેકિંગની વાત છે તો ચેકિંગની જેની જવાબદારી છે કે ભાઈ ખોટા ચેકિંગ ન કરો, ખોટી રીતે ખેડૂતને હેરાન ન કરો. તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું છે, મેં એક ઠેકો રાખ્યો છે, આ સિવાય કોઈ દેખાય છે તમને? PGVCL ની ઓફિસમાં જઈને અધિકારીઓને ખરેખર નિયમોનું ભાન કરાવવા કોઈ બીજા આવે છે ખરા? તો જવાબદારી તો એમની નથી બનતી. જવાબદારી બને છે, પણ આપણે એમને પૂછ્યું નથી ક્યારેક તમે તમારી જવાબદારીથી કેમ ભાગો છો? અમારે અહીંયા બિલ ભરવું જ છે, 12 હાંધવીનતા 13 તૂટે છે એટલે બિલનો મેળ નથી પડતો. તમે અમને ચોર કયો, ચોરના પેટના તમે છો PGVCL વાળા, તમે અમને ચોર કહી જાઓ. અમે જગતના બાપ છીએ, પણ સરકારની કૃષિ વિરોધી નીતિએ અમને ભિખારી બનાવ્યા છે. અમે 3 ટાઈમ દુનિયાને અનાજ પૂરું પાડીએ અને તમારી લાઈફની ચોરી કરીએ. અમારી હાલત ખરાબ થઈ છે. દિવસે દિવસે દેણા વધતા જાય છે ખેડૂતોને. અહીંયા બેઠેલા બધા ખેડૂત છે, જેના સાઈડમાં કોઈ ધંધો ન હોય, માત્ર ખેતી આધારિત જીવન જીવતા હોય, પતિ પત્ની બે ખેતી કરતા હોય, 20 20 25 25 વર્ષથી ખેતી કરતા હોય, તેમ છતાંય જો માથે 1 રૂપિયાનું દેણું ન હોય એવો એક ખેડૂત મને બતાવો, ઊંચી આંગળી કરે મારી માથે દેણું નથી. આ માટે આપણો જન્મ થયો છે. વારસાઈમાં ભાગમાં દેણું આવે, આપણે દેણું ભરવાનું. દીકરા દીકરી છે, સાસરે મોકલીએ, ત્યાં સાસરીનું દેણું એને ભાગમાં આવે. દીકરી બિચારી જીવે ત્યાં સુધી સાસરીનું દેણું ભરે. માત્ર ને માત્ર મજૂરી કરવા માટે, ક્યાંય હાઈફાઈ જીવન જીવવા માટે આપણો જન્મ નથી થયો. આપણે મજૂરી કરીએ છીએ અને આપણા નામે જે લોકો આવીને મત માંગી જાય છે ને જલસા કરે છે ને જાહો જલાલીથી જિંદગી જીવે છે. આ જોયું છે ને આપણે? શા માટે દબાઈએ છીએ આપણે? કેમ એને પૂછતા નથી?
પૂછતા કેમ નથી ગામમાં આવે ત્યારે કે અમારો માનપર ધોળિયાનો રોડ કેટલા ટાઈમથી નથી બન્યો, અમારા ગામમાં સિંચાઈનું પાણી કેમ નથી આવતું, આ સવાલ આપણે નથી પૂછતા. આજે હું તમને માનપરમાંથી કઈ જવાનો છું કે સવાલ પૂછજો અને કોઈ માઈનો લાલ એવું હોય હું તારી ઉપર કેસ કરાવીશ ને તારું ખરાબ કરીશ, આવો માણસ કોઈ ક્યારે ધમકી આપે તો રાજુ કરપડા તમારી ભેગો ઊભો છે. જે લોકોને મેસેજ આપવા માંગીએ છીએ એ કાન ખોલીને સાંભળી લે કે મારા ખેડૂતોને ગરીબોને દબાવવાના ક્યારેય પ્રયત્ન ન કરતા, ભગવાન તમારી પર રૂઠશે. આવનાર સમય જો તમને આ ગામડાઓમાં ઘૂસતા બંધ ન કરી દે, ગામડાઓમાંથી ઊભી પૂંછડીએ ભાગવું ન પડે તો મને યાદ કરજો. તમે જ્યારે આવે ત્યારે ભાઈ રણજીતભાઈ આવ્યા છે, વહાણભાઈ આવ્યા છે, વિહાભાઈ આવ્યા છે, દશરથભાઈ આવ્યા છે. તું ભાઈ મિટિંગમાં ગયો તો તારની આવ ચેકિંગ આવશે, તું મિટિંગમાં ગયો છો મને કામ ન બતાવશો. 40 વર્ષથી તે મત લઈ ગયા, એનો હિસાબ તો કરો. અમારે માત્ર આજ કરવાનું છે. તમને ક્યારેય એવું બહેનો કોઈએ પૂછ્યું છે, બેન તારી હાલત શું છે? મત દેવા જ આવી ને ત્યારે બેન આપણે આપણા ઘર સામું નથી જોતા. એકવાર આપણા ઘર સામું છોકરા સામું જોવી ને તો આપણને ખબર પડે કે આપણે કઈ દિશામાં પૂગ્યા છીએ, કઈ જગ્યાએ આપણે પહોંચ્યા છીએ. આ પીડા મને એકને જ શા માટે થાય છે? આ પીડા અમારી ટીમને શા માટે થાય છે? આ પીડા જ્યારે દરેક વ્યક્તિના હૃદયમાં નીકળશે ને ત્યારે આપણા તાલુકાનું પરિવર્તન આવશે. હું હંમેશા કહું છું કે દેશ અને ગુજરાતને પરિવર્તનની જરૂર હોય કે ન હોય, આપણા મૂળી તાલુકાને પરિવર્તનની જરૂર છે. એટલા માટે કે ન્યા બેઠેલા બે પાર્ટીના એકના એક છે. એ નક્કી કરશે કે માનપરને શું કરવાનું, એ નક્કી કરે કે વગડિયાને શું આપવું, એ નક્કી કરે ખાખરાળા પલાસાને શું આપવું. ઘણા મારી પાસે આવે છે કે રાજુભાઈ અમારો આ પ્રશ્ન છે, ટાઈમે લાઇટ નથી આવતી, ટાઈમે ટીસી નથી આવતું, અમે ત્યાં ગયા હતા અને અહીંયાથી અમને એવું કીધું કે નહીં જ આવે. આજે માનપરમાં પણ હું કહીને જાઉં છું કે જ્યારે તમારું ટ્રાન્સફોર્મર એટલે ટીસી આવવામાં અરજી આપ્યા પછી, એટલે કે હેલ્પરને જાણ કર્યા પછી જો 2 દિવસમાં ટીસી ન આવે ને તો રાજુ કરપડાને ફોન કરવાનો. બીજી વાત કે જ્યાં નવા કનેક્શન આપણે લઈએ એમાં ક્રમવાઇઝ આપણા માટે ફાયદો એ છે કે આપણું આ લાઈવ છે ને પીજીવીસીએલ ના અધિકારીઓ સાંભળે છે, એટલે એમના માટે જે કહેવાનું છે એમને પીરસી દઈએ એને ખબર પડે કે માનપરમાં આજ મિટિંગમાં ગયા હતા. અને અહીંયા આવતા પહેલા ફોન કર્યો છે કે 8 થી 10 વાગ્યા સુધી લાઇટ બંધ ન થવી જોઈએ, તમારે જે ટીમને કામે લગાડવી હોય લગાડજો. હા, એક છે કે આપણા ગામના કોક જાય અને હળી કરી આવે તો વાત અલગ છે. તો બાકી ત્યાં બહારથી તો તો મૂળેથી ગુરુજીને કહેવાનું ફોન કરવાની છૂટ છે, લાઇટ બંધ નહીં થાય, બરાબર છે? એટલે તો એમાં આમાં શું છે કે દરેક ગામની અંદર ગુરુજીએ ક્યાંક ક્યાંક બે ચાર ગામ વચ્ચે એક બે ચેલા રાખ્યા છે. એ એવું કે ભાઈ આપણે અહીંયા મીટિંગ છે, એટલે ગુરુજી આદેશ કરે કે તો હેરાન કરો, સંખ્યા ન થવી જોઈએ, માણસ ન જવા જોઈએ. અમે કહીએ છીએ કે આવા વાદ વિવાદમાં ન પડો, લોકોના પ્રેમ જીતો. હું કાયમ માટે કહું, મારી નજીક જે આવ્યા છે ને, એકવાર મને ઓળખતા થયા છે ને, ઘણા મને એવું કહેતા કે રાજુભાઈ ચૂંટણી હારી ગયા. હું કાયમ માટે કહું છું કે હું ચૂંટણી હાર્યો છું, પણ ખેડૂતોના ગરીબોના દિલ જીતી ગયો છું. જે દિવસે ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું ને તે દિવસે મેં 1000 ખેડૂતોને રોતા જોયા છે કોલેજની બહાર. આનાથી મોટી ભગવાનની કૃપા શું હોય? અને આજે જે મારી નજીકથી મને ઓળખે છે, અમારી મોટી જબરજસ્ત ટીમ છે, ચોટીલાના ઠાંગામાંથી હોય, જે જે ગામડાઓમાંથી રાત્રે 2 વાગે અમે જઈએ ને ત્યાં 500-700 ભાઈઓ બહેનો રાહ જોતા હોય. આનાથી મોટો પ્રેમ શું હોય બીજો? અને મારી એક જવાબદારી બને છે કે મને જેને આટલો પ્રેમ આપ્યો છે કે રાજુ કરપડાને ઠેસ વાગી ખબર પડે ને તો એ લોકો ભગવાનને પ્રાર્થના કરે કે આને કાંઈ થવું ન જોઈએ. આનાથી મોટી જીત કઈ હોય બીજી? આનાથી મોટો બીજો પ્રેમ કયો હોય? આ પ્રેમ તમને ક્યારે મળે? કે જ્યારે આપણા ખેડૂતો છે, આપણા બહેનો છે, માતાઓ છે, એને જ્યારે એવું લાગે ને કે આ અમારા પરિવારનો સભ્ય છે. હું કાયમ માટે એ જ વાત કરીએ છીએ, ભાજપના નેતાઓને આપણે કહીએ કે તમારાથી લોકોનું હિત થતું હોય, લોકોનું સારું થતું હોય તો પ્રયત્ન કરો, પણ તમે ટાટિયા ખેંચવાનું રહેવા દો. રામ મંદિર બન્યું અયોધ્યામાં, ખૂબ આપણે વધાવીએ છીએ, ખૂબ વધાવીએ, ખૂબ સારું કામ કર્યું. પણ રાજ્ય સરકારને વિનંતી કરીએ કે અમારા ગામડાઓમાં જે રામજી મંદિરની ખરાબ હાલત છે એના માટે ગ્રાન્ટ દર વર્ષે આપવી પડે. ગુજરાતની અંદર જેટલા ગામડાઓમાં રામજી મંદિરની ખરાબ હાલત છે તો રાજ્ય સરકાર એની અલગ ગ્રાન્ટ આપે તો રામજી મંદિર સારા બને. આપણા માતાઓ બહેનો, આપણા ખેડૂતો અયોધ્યા થોડા દર્શને જવાના છે, આપણે તો રામજી મંદિરે જવાનું છે. તો ચૂંટણી આવે ત્યારે નેતાઓ મંદિરના સોદાઓ કરતા હોય છે. ઘણા ગામ એવા જોયા છે કે આમ તમારું રામજી મંદિર બનાવી દઈશું, ગામના મત દેવડાવી દેજો. કઈ વાત જ એ છે કે કઈ કઈ વયા જાય છે, પણ અલગ ગ્રાન્ટ આપે, ગામની અંદર એક સારી હોસ્પિટલ બનાવે, અમે આવકારીએ છીએ. ગામની અંદર એક સારી શાળા બનાવે તો આજે તમારા ગામની યુવા ટીમ છે એને ફાળો કરી કરીને ન બનાવવું પડે, કાંઈ એને હેરાન ન થવું પડે. એક સારી શાળા, એક સારું મંદિર અને એક સારી હોસ્પિટલ દરેક ગામમાં હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
પ્રાથમિક સુવિધા આપણા ગામને શું આપી? મને હવે તમે એ સમજાવો કે આઝાદીના 75 વર્ષ થયા, તમને ખરેખર સિંચાઈનું પાણી મળે છે? નથી મળતું. પીવાનું પાણી જે ખરેખર ગ્રામ પંચાયત સુધી આવતું હોય એટલે આપણને પહોંચાડે, પણ પીવાનું પાણી ગ્રામ પંચાયતને 24 કલાક આ લોકો આપે છે ખરા? નથી આપતા. આપણા આજુબાજુના જે રોડ છે એ રોડ બધા ખરેખર સારી હાલતમાં છે ખરા? આપણા બાળકોને સારું શિક્ષણ મળે એક માનપરમાં વ્યવસ્થા હશે, ગામ જાગૃત છે એટલે. બાકી તમે સગાવાલાઓને ત્યાં જાઓ છો, નિશાળોની હાલત શું છે? ખૂબ જ ખરાબ નિશાળોની હાલત છે. આપણા મૂળી તાલુકામાં સરકારી દવાખાનું કોઈ નામ આવડતું હોય, કયોક સારામાં સારું હાથ પગ ભાંગી ગયા હોય, એક્સિડન્ટ થયું હોય અને દાખલ કરી શકાય, મફતમાં સારવાર થાય એવું એક સરકારી દવાખાનું હોય બતાવો. એક પણ એવું સરકારી દવાખાનું નથી. અહીંયા જ્યારે જ્યારે આપણે વાત કરીએ છીએ કે અમારા ફેસિલિટી નથી, આ સુવિધા નથી, આપણે સરપંચને દબાવીને કહીએ તમે જઈને કહેજો કે આ ફેસિલિટી નથી, કંઈક કરે. એ ત્યાં જાય છે, ત્યાં જાય છે તો ત્યાંથી એ જ કહેવામાં આવે છે કે અમે નડતા નથી એટલું બસ છે, કામ લઈને નહીં આવવાનું. આજે અહીંયા ગામના ખરેખર જેને આયોજન કર્યું છે એને અભિનંદન એટલા માટે આપવા પડે કે ઓલા લોકો જેને દબાવવાના પ્રયત્ન કરે છે, આ એક પટ્ટો હજુ એવો બાકી રહ્યો છે કે અમે વિચાર્યું હતું કે આ પટ્ટામાંથી ડર કાઢવો છે, અને આજે અમે ખાખરાળા, પલાસા હોય, આજુબાજુ વગડિયા હોય, દેપરા હોય, દરેક ગામને મેસેજ આપીએ છીએ, આવો તમે પણ અહીંયા આવો, તમે પણ ગામમાં યુવાનોની ટીમ બનાવો. અને જેવી રીતે માનપર એક દાખલો બેસાડ્યો છે, મૂળીમાંથી ડર હવે ભાગી ગયો છે ને, એ દાખલો તમારા ગામમાં બેસાડો. આ પ્રયત્ન કરવાની જરૂર છે. જ્યારે જે જરૂર પડશે, હું તમને એક વચન આપીને જવાનો છું કે કોઈ અધિકારી રાજકીય હાથો બની અને પોલીસ સ્ટેશનનો અધિકારી માનપરના કોઈ વ્યક્તિને હેરાન ખોટી રીતે કરશે ને તો રાજુ કરપડા રાત્રે 1 વાગે તમારી ભેગો ઊભો છે. કોઈ મામલતદાર ઓફિસમાંથી રેવન્યુ અધિકારી ખોટી રીતે હેરાન કરશે તો તમારી સાથે રાજુ કરપડા ઊભો છે. અને પીજીવીસીએલ ના અધિકારીઓ ખોટી રીતે ધમકાવશે, ખોટા કેસ કરશે, કોઈ પાસેથી પૈસાની વસૂલાત કરશે, તે દી હું તમારી ભેગો ઊભો છું. જ્યારે જે કાંઈ જરૂર હશે, હું સત્તામાં નથી કે કોઈની બદલી કરાવી શકવાનો છું, સત્તામાં નથી ગામ માટે 2 ગ્રાન્ટો લખી શકવાનો છું, પણ હું આ ગામડામાંથી બાજુના દુધઈના ગામનો જ વતની છું. આ ગામની જે પીડાઓ છે મેં ખૂબ નજીકથી જોઈ છે.
એક એક યુવાન છે, એક એક યુવાન આપણો દીકરો મોટો કરે ને ત્યારે ખૂબ લાડ લડાવ્યા હોય, ખૂબ લાડ લડાવ્યા હોય. એ જ દીકરો 18 વર્ષનો થાય એટલે આપણે તૈયારી કરી લીધી હોય કે આને મજૂરીએ મોકલી દીધી. અમારા દીકરાને ક્યારે અધિકારી જ નહીં બનવાનું, અમારા દીકરાને ક્યારે ઓફિસ, એસી ઓફિસમાં બેસવાનું જ નહીં. તમારી જ માયુએ દીકરા જણ્યા, અમારા દીકરાઓ છે એનું શું? આપણા દીકરાઓ માટે ઉજળું સપનું આપણે જોવું પડશે. આપણા દીકરા માટે કોઈ રાજકીય નેતા આવીને સારું નથી કરી જવાના. આપણા દીકરાના ઉજળા ભવિષ્ય માટે લડાઈ આપણે લડવાની છે. મારી વાત પૂરી કરતા પહેલા તમારી પાસેથી એક બાહેધરી માંગુ છું કે જે સિંચાઈના પાણી મુદ્દે આવનાર સમયમાં આખા તાલુકાના ગામડે ગામડેથી, ચોટીલા તાલુકાના ગામડાઓમાંથી, થાન તાલુકામાંથી અને સાયલા તાલુકામાંથી અમે ખૂબ જ મોટું આંદોલન કરવા જઈ રહ્યા છીએ. ખરેખર આ આંદોલનમાં જ્યારે મારે જરૂર પડશે ત્યારે માનપરના ખેડૂતો મારી સાથે ઊભા હશે. આકલો કરીને કયો જરૂર પડે ત્યારે માનપરના ખેડૂતો હશે. આકલો દેવો કર્યો છે, મને એમ થાય કાલથી જ ચાલુ કરી દઈએ. પછી જોઈજો અહીંયા અંદર મોકલાવીને બારીએ ખાલી આવતા નહીં. આગળ જતા તમે બધા મારો પરિવાર છો. આગળ જતા જે મુસીબત આવવાની છે એ હું તમને કહું છું કે હું પાણી માટે લડીશ, કોઈ નથી ગમવાનું. આપણે અહીંની પ્રાથમિક આપણી જરૂરિયાત છે એના માટે લડશું. ખેડૂતોના ખાસ કરીને દેણા માફી માટે લડવાના છીએ. એ કોઈના સરકારને નથી ગમવાનું. એ મારી ઉપર ખોટા કેસ કરશે, જેલમાં પૂરવાના પ્રયત્ન કરશે, બધા ષડયંત્રો કરશે. હું એક નમ્ર વિનંતી તમને કરું છું કે આ લડાઈમાં હું પહેલા દિવસથી કૂદી પડ્યો છું, પાછો વળવાનો નથી. પડકારો ગમે એટલા આવશે, સામા કાંઠે પહોંચાડવો કે ન પહોંચાડવો જવાબદારી તમારી છે. હું તમારી ઉપર છોડીને જવાનો છું કે જે દિવસે ખબર પડે કે આપણા માટે જે લડતો એ રાજુ કરપડાના સરકારે ના પોલીસે ખોટો પ્રશાસનનો ઉપયોગ કરીને દબાવવાનો પ્રયત્ન કર્યો છે, જે દિવસે હાકલ પડે ને તેથી માનપરમાંથી ટોળે ટોળા નીકળી જજો. આ વિસ્તારનું ખરાબ કોઈના બાપથી નહીં થાય. પરિવાર સમજી અને જેવડી લડાઈ લડવાની થશે એ ગમે એવડું સાહસ કરશું, પણ આ તાલુકામાં પરિવર્તન લાવશું એ 100%ની વાત છે. મારા એકલા હાથે પરિવર્તન આવવાનું નથી, એટલે અમે ગામડે ગામડે જઈએ છીએ અને નેતાઓને કહીએ છીએ, એકવાર તો આવીને અમારા ખેડૂતને પૂછો કે કેટલી કાળી મજૂરી કરો છો, કેટલા હેરાન થાવ છો. સવારે વહેલા 5 વાગે જાગીને માલઢોરનું કામ માતાઓ કરે, ટિફિન કરે, ખેડૂત વાડીએ જાય, આખો દી વાડીએ કામ કરીને સાંજે માલઢોરનું કરીને પાછું ટોવા જવાનું, નહીતર એ ભાજપના ગયા જન્મના નેતાઓ રાતે ખાઈ જાય.
એ ઉપાધિ છે, જીવે છે એ આય ખાય છે, મરી ગયા એ વાડીએ રાતે ખાઈ જાય છે, ઉપાધિના પાર નથી. પણ આ બધાની સામે આપણે ત્યારે જ લડી શકશું. આજે ખરેખર આ ગામનું સંગઠન એકતા જોઈ ખૂબ આનંદ થયો કે આવડી મોટી સંખ્યામાં પાછળ ઘણા બધા માતાઓ, બહેનો, યુવાનો, વડીલો ઊભા છે. ખૂબ આનંદ થયો. આવનાર સમયમાં જ્યારે જ્યારે પણ ગામને જરૂર હશે ત્યારે હું તમારી સાથે ઊભો છું. અને જ્યારે અવાજ કરીએ કે હવે ખરેખર જિલ્લા મથકે મોટી સંખ્યામાં ભેગું થવાનું છે, ત્યારે આપણે બધાએ આપણી પોતાની લડાઈ સમજીને નીકળવાનું છે. હું ક્યારેય તમને એવું નથી કહેવાનો કે મને મત દેવાનો છે ને એટલે રેલીમાં આવો. મત તમને સારું લાગે ત્યાં દેજો, પણ જ્યાં તમને એવું લાગે કે આપણા બાળકોના ઉજળા ભવિષ્યની આ લડાઈ છે, ત્યાં ઘરે ઘરેથી નીકળી જજો. આપણા વાડીના કામને એક દિવસ પડતું મૂકજો. આપણા બાળકોની આખી જિંદગી એનું સારું થાય ને એ લડાઈ રાજુ કરપડા લડવામાં. એક દિવસ પૂરતા આપણા બાળકોના કામને આપણને એવું થાય કે બાળક નાના છે, વાડીનું કામ છે, હું એક નહીં જાઉં શું ફેર પડશે, પણ એકલા એકલા દરેક ઘરેથી નીકળશે, ગામો ગામથી જ્યારે નીકળશે ત્યારે આ સરકારને સાંભળવું જ પડશે. અને ત્યારે આ તાલુકામાં સિંચાઈનું પાણી આવશે. મુખ્ય બે માંગણીઓ કે આપણા ગામે ગામે સિંચાઈનું પાણી મળે અને આપણા ખેડૂતના દેણા માફ થાય. જે દિવસે આ સરકાર આ કરી દે ને તેથી રાજુભાઈ રાજનીતિ પડતી મૂકી છે. તે દિવસે આપણે રાજનીતિ નથી કરવી. ઘણા એવા નેતાઓ હશે અહીંયા ઊભા છીએ એમાં પણ અમુક એવા વિચારો ના હોય, અલગ અલગ પાર્ટીના વિચારો ના હોય. આપણે તમામને હાથ જોડીને કહીએ છીએ કે તમારી પાર્ટીના નેતાઓ જો સારું કરવા ઈચ્છતા હોય, એ સિંચાઈના પાણીની લડાઈ લડે તો હું એમની ભેગો જાય અને હું લડું એમનામાં હિંમત હોય તો મારી ભેગા આવે. સીધી વાત છે. કોઈ પણ પાર્ટીનો નેતા આવે ગામમાં એને કહેવાનું કે સિંચાઈના પાણીની લડાઈ તમે લડવાના છો તો રાજુભાઈ તમારી ભેગા આવશે, નહીતર રાજુભાઈ લડે તમે એની ભેગા જાઓ. આપણા હિતની વાત તો એમાં જ છે ને. જ્યાં સુધી 3 સિઝન નહીં લઈ શકાય, જ્યાં સુધી સારું શિક્ષણ નહીં મળે, જ્યાં સુધી આપણે દેણામાંથી બહાર નહીં નીકળીએ, ત્યાં સુધી 2000 રૂપિયા સરકાર આપે અને આપણા બાળકોનું ભવિષ્ય ઉજળું થાય આવા કોઈ સપના દેખાડે જોવાના નથી. 2000 રૂપિયા આપે, ટીપડા આપે, આપણા બાળકોનું સારું થવાનું છે? ઘણા બધી વાત છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં હજારો કરોડ રૂપિયા અહીંયા બેઠેલા ખેડૂતોના આ કંપની લૂંટીને જતી રહી, કોઈ સરકારે અવાજ ઉઠાવ્યો નથી. હજારો કરોડ રૂપિયા માનપરના હોત કરોડો રૂપિયા લઈને જતી રહી કંપની, મૂળી તાલુકાના 5000 કરોડ રૂપિયા લઈને જતી રહી કંપની, કોઈએ અવાજ ઉઠાવ્યો નહીં. ખેડૂતોને મળતી સબસિડી બંધ કરી દેવામાં આવી, કોઈએ અવાજ ઉઠાવ્યો નહીં. પાણી ચોરી જે અહીંથી જે પાણી નીકળ્યું છે, નવો કાયદો 4 દિવસ પહેલા લાવ્યા, કોઈ ખેડૂત પાણી ચોરી કરશે તો એ ખેડૂત ઉપર પાસાના ગુનો લાગુ કરવામાં આવશે.
એટલે અમે પાણી લઈએ તો અમારી ઉપર પાસા લાગુ થાય, અમને તમે પાણી આપતા નથી, અમારો પાક વીમો કંપની લૂંટીને જતી રહેશે, અમને પૂરતા ભાવ મળતા નથી, ઓરિજિનલ બિયારણ મળતું નથી, ટાઈમે ખાતર મળતું નથી, દેણામાંથી બહાર નીકળતા નથી. કઈ કઈ પીડામાંથી ખેડૂત પસાર નથી થતો. આ દરેક પીડામાંથી પસાર થઈએ છીએ. તેમ છતાંય અમુક લોકો કહે છે ખેડૂતોની આવક ડબલ થઈ. મને તમે જવાબ આપો, કોઈને આવક ડબલ થઈ છે? બિયારણ લેવા જઈએ તો આપણને સંતોષ નથી હોતો કે આ બિયારણ સાચું જ હશે. કેટલાય ખેડૂતોના ફોન આવે છે કે રાજુભાઈ અમારે બિયારણ ઉગ્યું નથી, એગ્રો વાળા વ્યાજ લે છે. હાલત જુઓ આપણા ખેડૂતની, પૈસા નથી બાકી લેવાનું છે, બાકી લે તો એગ્રો વાળા વ્યાજ લે હશે. જે છે એ દરેક પીડા આપણે જાણીએ છીએ ને એમાંથી આપણે બહાર નીકળવા માટે દાદા સંગઠિત થવાનું છે. સંગઠિત થશું, લડશું, પરિણામ 100% મળશે. આ તકે હું મારી વાત પૂરી કરતા પહેલા અહીંયા જે તમારા ગામની યુવાનોની ટીમ છે, મેં જનરલી દરેક ગામમાં મારું સ્વાગત થતું હોય છે, ખૂબ આશીર્વાદ બધાએ આપ્યા છે, પણ આજે અહીંયા જે માનપરની જે તમારી યુવા ટીમ અહીંની જે મહેનત કરે છે જોઈને મને એવું લાગ્યું કે ખરેખર ક્રાંતિકારી વિચારો ધરાવતી આ અંતરિયાળ ગામ છે ને તેમ છતાં અહીંની યુવા ટીમ છે જેના ક્રાંતિકારી વિચારો છે, જેને ખરેખર ગામમાં એક બદલાવ લાવવો છે, પરિવર્તન લાવવું છે, આ વિચારધારા સાથે આ ટીમ જોડાયેલી છે.